નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઘોઘંબા તાલુકાના એક ગામમાં મારામારીની ઘટના બની હતી, જે હવે શોકમાં ફેરવાઈ ગઈ છે. ઘોઘંબા તાલુકાના એક ગામમાં મારામારીની ઘટના બની હતી, જેમાં નજીવી બાબતમાં ઝઘડો થયો હતો, ત્યારે સામસામે રહેતા પરિવારના સભ્યો પર એકબીજાએ હુમલો કર્યો હતો. બંને પરિવારો વચ્ચે મારામારી થઈ હતી. આ ઝઘડામાં એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી, જેને લઈને એસએસજી હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર હેઠળ રાખવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન ઈજાગ્રસ્ત વ્યક્તિનું મોત નીપજ્યું છે. સમગ્ર મામલે પોલીસે હત્યાની કલમ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઘોઘંબા તાલુકાનું એક વેલકોતર ગામ છે, ત્યાં 5 જાન્યુઆરીના રોજ રાતના 9એક વાગે જે મરણ ગયેલ છે એના ભાઈ રમેશભાઈ કરીને હતા, એ એમની પત્ની સાથે કોઈ બાબતમાં ગાળાગાળી કરતા હતા. એ પડોશમાં રહેતા સામેવાળા જે ઈસમો હતા, આરોપીઓ, એમણે એમને ઠપકો કર્યો કે ગાળો કેમ બોલો છો? એ બાબતમાં બંને પક્ષો વચ્ચે મારામારી થતાં જે મરણ જનાર છે એને આરોપી પૈકીના એક આરોપીએ માથાના ભાગે લાકડીથી ફટકો મારી દેતા એ બેભાન થઈ ગયેલા હતા. ત્યારથી જે આ મરણ જનાર શૈલેષભાઈ સોમાભાઈ ડામોર છે, જે એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, જેઓનું ગઈકાલે મરણ થતાં આ ગુનામાં મર્ડરની કલમનો વધારો કરવામાં આવેલ છે અને મરણ જનાર એસસી એસટી કોમ્યુનિટીથી હોય, એસટી કોમ્યુનિટીથી હોવાથી એમાં એટ્રોસિટીનો પણ કલમનો ઉમેરો થયેલ છે. એની તપાસ હાલ અમે કરી રહ્યા છીએ. મરણ જનારનું આજે પીએમ ચાલી રહ્યું છે. પીએમ બાદ એમની લાશ એમના સગાવાલાને સોંપવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મારનાર કોણ છે?
મારનાર જે ઈસમો છે એમની પડોશમાં જ રહેતા લક્ષ્મણભાઈ પરમાર વગેરેના એમના પુત્રો સાથે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.